મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. હું આવી ગઈ છું તડકાની વિડીયો બનાવવા માટે. 3 વાગી ગયા છે અને રાજનો કાંઈ નક્કી છે નહીં જમવા આવવાનું, એટલે હારવાર અમે બાકી રહી ગયા છે ખાવામાં, કેમ કે એને ખાવાનું આજ હતું નહીં. એટલે જો કે ટિફિન લઈને વહી જાય ને તો વાંધો ન આવે. આજ ઘરે આવવાના હતા ને એટલે વાટે રહી, પણ આજે કાંઈ મેળ આવ્યો નહીં. 3 વાગી ગયા અને હજી કાંઈ આવ્યા નથી અને મેં કાંઈ ખાધું નથી. પછી એકલા એકલા હવે હું કહું, ભૂખે પાછી જાજી લાગી નહોતી તડકાનું પાણી પીન પીન, અને ખાવામાં કાંઈ એકલા મજા ન આવે. ફોન જોતા જોતા પાછું ખવાય નહીં, કેમ કે જીનલ હોય ને, નકર એને આદત પડી જાય પાછા ફોન જોતા જોતા ખાવાની, એટલે કેન્સલ જ રાખ્યું. હમણાં રાજ આવવાના છે ઘરે, મારા ભાઈના ઘરે જવાનું છે અમારે આટો મારવા ખાલી એમ જ બસ. તો એ આવે ને બસ એની વાટ જોઉં છું. તડકો ભી ગજબનો છે, કાંઈ ઘટે નહીં. આ જો પલંગ સાંયે મૂકી છે ને, તો સોલાર નીચે મસ્ત સારું કંઈક લાગતું હતું, તો અહીં બહાર બેઠી હું કહું હાલો થોડોક વિડીયો શરૂ કરી દઉં એમ. કાંઈ નહીં, હાલો રાજનો વેઇટ કરવી, હમણાં આવે પછી જવાનું છે કામરેજ. જો રાજ આવી ગયા છે. એને કામમાં કેમ મોડું થયું એ કહે છે. તમે કેમ મોડું થયું કામમાં?
કામ કરતા હોય ને અહીંયા દુકાનમાં.
હા, હું કામ કરતા હતા?
ફ્લેવર બનાવતા હતા.
શેનો ફ્લેવર?
મેંગો સોડા આવે ને, સોડા.
તો હવે શું કરવાનું છે? નાવા જવાનું છે. મારા ભાઈના ઘરે જવું હોય ને એટલે બહુ મોડા આવે. એને ભાઈ ઘરે જવું હોય ને તો વહેલા આવે.
કાંઈ નહીં, કામ હોય તો અહીંયા તારે ભાઈ ઘર કે મારા ભાઈ ઘર કામ હોય તો કામ ન કરવું પડે?
કાંઈ ન કરવું પડે, આજ તો રજા હોય બધાને.
બધાને રજા હોય, આપણે ચાલુ હોય ને એમ.
હવે શું કરવાનું? નાવા જવાનું છે કે શું કરું?
પગ કસર ઘડીક, થાકી ગયા.
હું કાંઈ નહીં કસરું પગ હો.
થાકી ગયા.
તો મોડું થઈ જાય. 6 વાગી ગયા, 6 વાગે આવ્યા છે અને બપોરે ખાવા આવવાના હતા, આમ વાટે વાટે ખાધું નથી. એ ખાઈને શું ખાધું તમે?
શાક, ટિફિન આવ્યું.
ખાઈ લીધું ને? હા.
ફોન તો કર્યો તો તમે ખાઈ લીધું.
તો એમ પછી થોડા મજા આવે કઈ.
તો કેમ મજા આવે?
એ ખાઈને આવ્યા છે. કાંઈ નહીં, હાલો મને પાણીપુરી ખવડાવી દો, પૂરી ખવડાવી દો અને પછી આપણે આમ વયા જઈએ કામ. શું કેવું તમારું?
ઘડીક રહીને જવાનું છે, ઘડીક હોવાનું છે, પછી નાવાનું છે. પગ કસર ઘડીક પછી.
પગ કસરી દો, હાલો કાંઈ કરાવી દો.
કે આમ હોવું પડે તો લાંબુ થવું પડે.
તો એમ થોડા કાંઈ પછી હું સાજી ઘણી નહીં કસરું.
હા ભાઈ, આજ ઘણી કસર તો કાંઈ કોણ કસરવા આવે બીજું?
કામરેજ જવા નીકળી ગયા છે અત્યારે હવે જો. કામરેજ પહોંચી ગયા ને હવે પાણીપુરી ખાવાની છે. હા ભાઈ, જો.
હજુ ઘરે ઘરે નથી પહોંચ્યા હજી, ખાલી પાણીપુરી ખાવા રોકાયા.
એ તો SBI નું છે, સેન્ટ્રલ નો હોય તો.
અહીંથી જો શરૂ થાય છે મારા ભાઈની સોસાયટી અને આ આખી જો છેલ્લી શેરીમાં રહી છે. આખું બધું વટીને જવાનું છેલ્લે, લાસ્ટમાં છેલ્લી શેરી.
આધુય આધુય આધુય.
આ તો ખાવાનું બનવા મળ્યું, વાહ.
સુગંધ હારી આવે છે, બોલો પાછા.
હું બોલું?
સુગંધ હારી આવે છે.
સુગંધ હારી આવે છે. એનું શાક બનાવ્યું છે? આખા રીંગણા. જો આ હતા ચોકલેટ પકડી લીધી. અહીંયા જો તો, આ મારા ભાઈની મોટી છોકરી. અહીંયા જો તો, અહીંયા. અય, તાર નામ બોલ.
હસ્તી.
આ નાની, તાર નામ બોલ તો.
આચા.
તારું નામ બોલ તો.
જીનલ.
એ જીનલ. અમારા ભાઈ બી બનાવી નાખ્યું છે. એમ આવ્યા ને એટલે આખા રીંગણાનું શાક અને રોટલા બનાવી નાખ્યા. તમારે કોઈને કઈ કેવું છે? હે આધો? આઈસ્ક્રીમ ખાવા જવું છે? આધુને આઈસ્ક્રીમ ખાવા જવું. તાર કેવું એ કહેજો. આ વિડીયો બા જોવાના છે. બાનો તે જોયો છો વિડીયો? બાનો વિડીયો છે.
વિશાલ.
તો જો અમે મારા ભાઈ ઘરે પહોંચી ગયા ને કેટલા 6:30 નીકળ્યા હતા ને પહોંચતા અત્યારે કેટલા વાગ્યા? 7:45 થયા ને, 7:45 થઈ ગયા. કેમ કે ટ્રાફિક બહુ હતું. તમારે કામરેજ કેટલું આઘું? આમ પરવડીથી પાલટાણા જવી એટલું થાય, 30 કિલોમીટર. 30 કિલોમીટર થાય ને? કેટલું થાય?
20 20 20 મિનિટનું આગળ.
અમે અહીંયા 15 મિનિટમાં પહોંચી જ આવી, પણ અડધી કલાક પોણી કલાક જેવું થઈ ગયું, કેમ કે ટ્રાફિક હતું. બસ પછી અહીંયાથી જો સીધા ગયા મારા ફ્રેન્ડના ડાન્સ ક્લાસે અને ત્યાં જો શરૂ હતું કંઈક આવું. જો આ બધા પોસ્ટરો લગાવેલા છે નવરાત્રિના અને ઇનામના. આ ઇન્સ્ટા અને યુટ્યુબ આઈડી પણ છે. જે કોઈને ડાન્સ શીખવો હોય ને તો કામરેજમાં સુદામા ચોક એબી ગરબા ગ્રુપ છે નામ, અગ્રાવત ભાવિન કરીને. જો આ બધું આજે જો આ લોકોનું ઉદ્ઘાટન હતું ગરબાનું.
ગરબા તો બધા બહુ લેતા, કંઈક રિસ્પોન્સ કરો. હાલો ફેમિલી, જો ઓલો એ બી ગરબાનું ઉદ્ઘાટન પૂરું કરીને ઘરે આવી ગયા છે અને આ ટેટીનું હવે સ્વાહા કરવાનું છે. હજી ખાવાનું બાકી છે પણ હવે આપણને કઈ ભૂખ લાગી નથી, કેમ કે આઈસ્ક્રીમ ખાઈ લીધો છે. ટાઢી ટાઢી મસ્ત હસ્તી એ ફ્રીજમાં મૂકી દીધી કા?
હા.
ખાઈ હોય તો આવી જાઓ. કેટલા વાગ્યા? 9 વાગ્યા છે. 9 વાગી ગયા છે. હવે રીંગણાના શાક ને રોટલો હવે મારે નથી ખાવાનું, કેમ કે આઈસ્ક્રીમ ખાધો.
મેં ખાધો જ નથી.
ઓ, તો તાર ટેટી ખાવાની.
ટેટી નથી.
હા. Tata bye bye. સાથે છે આ દ્રાક્ષ.
ઠંડી ઠંડી
દ્રાક્ષ. આ શું કે ઓલાને ખાવી લાગે, આપી આવીને. આ બહુ ટાઢી નથી, આ વધારે ટાઢી છે હો.
ફ્રીઝરમાં મૂકી
દેખાવ છું હું. તો હાલો ફેમિલી, મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.
હા.